હાય. હાય. ભગવાન, ઉપર લઈ જા, આટલું દૂર પરાગર લઈ જા. હાય હાય, કેટલી દેખતી પેઠી પડે છે. કંટાળ્યા છીએ જિંદગી છીએ. હાય ભગવાન, અનાગતિ લઈ લે, ઉપર લઈ લે, ઝડપી પાર આવી જાય. એક ધરતી પરથી જગ્યા તો ઓછી થાય. આ ખાટલાને એટલી તો ઓછી કે જો નોમથી રોજ ખાટલા તોડતો તો.
આ રજૂ તો જ આપણે તો એક દાડો તો રજા આપો. રોજના રોજ પાવડો મૂકીને આવ્યો હું તો. જા દે જાતો હેતામાં પાણી મૂકીને આવતો રહું. આ બધે લઈને આવ્યો. શું દૂર ખાય છે? જા દેજે.
ભગવાન ભગવાન.
પેલા પોપટભાઈ, એ પોપટભાઈ,
ગુલાબભાઈ, આવો આવો ગુલાબભાઈ.
શું થયું છે?
બીમાર પડે છે ભાઈ, આ જુઓ કે.
તો હાય લાગી તોય સારું હતું, જતા રહ્યા તોય સારું હતું.
લે ગુલાબભાઈ, બે
હા, બે હુના હે માં તો છે તમો
ઓ ગુલાબ, બીમાર પડી છે તમે જઈને શું કરશો? હા
તો મરી જાય તોય મજા આવત ને, જતા રહ્યા તોય આવીને આવીને.
હા, અરે ભગવાન,
ના દવાખાને લઈ જાઓ.
દવાખાન હું ને દવાખાન બધા દવાખાને ફરી ફરી થાય ગયો ગુલાબભાઈ.
ત્યાં હું બતાવ્યું એક દવાખાનું.
છો કઈ છે દવાખાન કયો?
તમે હાલો ઊભા થાજો,
સાચું કયો તો પૈસા નહીં મારા પાસે પાછા.
ટેન્શન પૈસા હું આપી હાલો. અરે બગાડ તું એમ.
હા ગુલાબભાઈ, ચપલી બગડી છે, શું કરું છું?
તમે હાલો ઊભા થાજો,
માં પૈસા નહીં ગુલાબભાઈ મારા પાસે.
એમ આપે સારું ટેન્શન નહીં લેવાનું, ઊભા થઈ તમે.
હા છો ને
હા હા, વાહ વાહ, હાલો
ગુલાબભાઈ,
સંપર્ક ભાઈ દો સંપર્ક.
સંપલે નહીં કે જોવાઈ ગયો. લે કૂતરું ખાઈ ગયું છે ખબર.
કૂતરો ખાઈ ગયું.
એ બાદ પડ્યા છે.
લેવા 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 લેવા.
ઉપર આપા, હું તો મેક દે પાછો.
ગુલાબભાઈ ના પડે.
રાજા છે તો આ ઠેલે ને દે.
એ તો કુવાય નહીં ગુલાબભાઈ, રાજો.
આ દવા માટે.
દવામાં માટે.
દવા બતાવી પછી ને.
હારું હેલો.
ના, રાગ રાગ બહાર જો હેડો ત્યાં તો કો.
ધોકા શું કરું ગુલાબભાઈ?
ટેકર ભાઈ, ટેકર લેવો પડે ને.
ટેકો તમે છો, ટેકો જ છો કે.
રાગામાં ગાડી બોલાવીએ છે. અલ્યા શાંતિ શાંતિ હેલો છે.
ગુલાબભાઈ બોબલા વધી.
વહેલા રાખી આ પેન પેન દશા થઈ ગઈ આવી. હવે મરી જા, મરી જા. હું બોલી આપો શંભુભાઈ.
આ બોલા ના.
એ હા, જાજે મન તો શંભુભાઈ બોલાવા. કોઈ ના હોય, આ તો પતી જશે.
અરે મજા.
મારે ખાસ નહીં થાય. બોલાવે પછી શંભુભાઈ ને. આ પોપટભાઈ તો હરાય જ નહીં મનતો. તો જ્યાં ભાઈ જાડે છે મન તો. એ તો શું થઈ ગયા? એ શંભુભાઈ તો હોઈ ગયા છે ને ગળાટા ગળાટા. અરે શંભુભાઈ, અરે હું છું.
ગુલાબભાઈ, અડધી રાતે શું છે યાર?
હજી પેલા પોપટભાઈ મોડા પડ્યા છે.
શું થયું છે પોપટલાલને?
કેન્સર નીકળ્યું છે, દવાખાને જવા છે.
તે ઘેર છે?
ના, હું લાયન મોબાઈલ શેઠ મંદિર
તે પણ હું ના મેલો હોય તાન તમારે તો પેલો પેલી હાડો લેજો.
એ કે બે હારીને જ આવ્યો છું.
આ જગ્યા ઉતાવળમાં જગ્યા ભરાઈ જાય.
કોકે નાખો પાછા.
પણ તારા હું ના મેલો હે.
હું એક બે હારી મૂકીને આવ્યો છું કે તમે બે હમો આવું બોલાવી.
લેડો તાન. આમ ઉતારા હેડો કે ભાઈ, રાગ રાગ હેડા આમાં.
રાગ રાગ પગ મસ્ત થઈ ગયો છે મારે ભાઈ.
હા ના.
તે ડાપો સુધી ભોય પડ્યો તો.
ધોકું લેવા પણ શરૂ પર રસ્તો નતો. એ લોકોના હેઠા ઉપર તો ઉપર હેડ ફરવું પડે આપડે.
એ તો હેડા છે ભાઈ, આલા આલા હેડા હતા એટલે હેડજો. આ તો હવે હેજો હેડજો. જો કે બધા બીમાર પડી ગયા છે.
એટલે પછી તકલીફ તો વધારે છે. ચાલો થઈ પોપટલાલ આવો.
ના મળતી.
ખાસા દાડા છે ભાઈ.
તો બસ તમારે ના હમા સાહેબ પેલા ના લેવા પડે, પાડોશી છો ને.
હા
મને ખબર આ તો
મારે તો ઘર શેટી પડે છે.
હા,
એવું છે. અને એને હાલ જો ઉઠાવવાના
ભગવાન ભગવાન.
ચોકન લઈ જઈ
દવાખાને તો લઈ જવા પડશે કે
દવાખાન તો પણ અત્યારે કોણ ખુલ્લો હે અડધી રાતે તો?
આવું કરીશું?
એમ કરીએ, એક ભૂવો છે પેલા.
કોણ?
પેલા હું નોમ હમણાં મને યાદ પડી ગયો, ભૂલી ગયો છું હું. આ પક્કી યાર થોડું મને છે મારા ભારમાં મસ્ત ભૂવો છે.
એવું છે?
ઓવે.
બધું મળતા દેશે.
પેલા વાઇફાઈ કનેક્ટ. હા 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 હા.
અરે
તબિયત વધારે છે.
બગાડી નાખ્યું મારે.
લેજો લઈ જઈએ, વાઇફાઇ કરંટ ભુવા પણ લઈ જઈએ હેડો.
આ શું ને આપણે વાળી?
એક નંબર છે, તમારે ગમે તે દુઃખ હોય તો મટાડી જોઈએ છે રે.
એવું છે?
ઓવે.
વાઈફાઈ.
ગુલાબભાઈ, આ કોણ છે?
એ શંભુભાઈ છે, આપણા પાડોશી.
શંભુભાઈ છે?
ઓવે, ઓવે.
ઓળખ્યા ના શંભુભાઈ તમને.
હેડજો, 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 ઉતાર હેડજો, નકર પછી હીરા પાસે નક્કી નહીં હતું.
અરે આ બાદશાહ કાં છે?
ઓમ જવાનું છે.
એવું છે? એટલે આવું શંભુભાઈ?
થોડું જ છે યાર, પણ સાધન વાળો વાટમાં ઉતારી ગયો એટલે નકર આટલી
વાત કેવો હતો એક તો વાતમાં હતો ને આવો શાંતો છે.
અરે એને એટલી ખબર ના કોઈ માણસ બીમાર છે.
તાણ. પણ સાધન વાળા જોતા
ના, ના, આવી જ ગયું છે લગભગ, થોડું જ છે. હેડો.
હા, આઈ ગયો?
કેટલું બાકી રહ્યું ગુલાબભાઈ?
આઈ ગયું મંદિર દેખા ગોરો બારા છે.
ગોમે ગોમોના વારીઓ ઠાકોરો અઢારે આલમના ઓ મુઘા મેમોનો મારી સંધના પેડાની સંધના વાજાની ઓ સધિયાઓ.
એ માં. હવની સેવા કરવી છે આપણે, પબ્લિકની સેવામાં જ જોર આવવું છે બસ એમ. માં તારા આશીર્વાદથી અને તારા કોમ કરવાનું છે. હું તો એક સેવક છું તારો, અને જે આવે એને બાપે રોતું અને હસતું જાય ને એવું કામ કરવાનું છે આપણે. એ માં, આજ તો બહુ શેટલોને સુખ આલ્યું મારી તું એ, અને મને સુખ જ આલ્યું છે. બસ સેવા જ કરવી, સેવા ને સેવા ને સેવા. આ જ ધંધો આપણો છે. પણ મારી સોટા ના અડવા દેતી. જો તું હોય બેઠી હોય તો આપણે શું કારો કોમ કરવા જ મારી કે આપણે તો બસ સેવા જ કરવાની. કોક આવે બાપડો રોતું રોતું આવે અને આ મંદિરથી હસતું જાય ને એટલે બહુ આનંદ થાય, બહુ આનંદ થાય એમ.
આર્યો શંભુભાઈ?
આવી ગયું જો.
હા હા.
મંદિર તો ઊંઘે છે જાય.
એવું છે?
તાણ.
સાચી વાત છે હો. આય આય.
આવો ભાઈ, આવો.
આયા.
આવો આવો આવો. કરુણા આવો, કરુણા આવો, આવો રોમણો, આવો આવો આવો. બોલો. એ મારું
બોલો ગુલાબભાઈ, બોલો.
બોલો કે તમે ઓળખાણ છે તમારી?
પણ દુઃખ તો તમારે કહેવાય કે ઓળખાણ તો હું લઈને આવ્યો તમારો.
કયો કયો?
એ કયો?
તમારે કોઈ દુઃખ કહેવાની જરૂર નહીં.
એવું છે?
હા.
તમે હોય આયા ને, તમે ઘેરથી નીકળ્યા હો ને, એટલે આ માતાજીને જોઈ લીધું
સાચી વાત.
કે તમે હું દુઃખી નીકળ્યા છો. આપડે માતા એવું કોમ કરે, વાઇફાઇ કરંટ માતા.
વાઈફાઈ.
હા,
જેમ જેમ નહીં તો
ગમે જેવું હોય ને, પણ પબ્લિક ઘેરથી નીકળે ને એટલે હવે કરંટ થઈ જ જાય, વાઈફાઈ તો હજુ પકડાઈ જ જાય.
કરંટ આવે છે.
હા, વાઇફાઇ કરંટ એનું નામ છે.
આ બરોબર છો છો ઇન્જેક્શન બધા બોલા જોયા. આ વાઈફાઈ કરંટ કેવો એ જોયો ના. Hello વાઈફાઈ.
મજાક નહીં કાકા, મજાક નહીં હો.
એ તો મારા મોબાઈલ,
તમે જે બોલે ને હું હોભળી જ લીધું છે, મારું કનેક્ટ થઈ ગયું.
એ મારા મોબાઈલમાં કનેક્ટ કરવાનું છે.
તમારો મોબાઈલ કનેક્ટ થાય એવું જ નહીં હાલ.
ક્યાં
પણ દુઃખનું પેલા એ કને દુઃખ છે ને
ગુલાબભાઈ મોબાઈલ કનેક્ટ નહીં કરતા તો નોમ છે.
એ કાકા, મારી વાત
એવું છે?
તાને
સાંભળો. ઓમાં પેલા સોલ્લો કરવો પડશે. ઓમાં દુખાભાઈ ને છે ને ઓમ થેડાવો.
ઓવા ભાઈ હમણાં આવજો ભાઈ.
આઈ વાઈફાઈ આઈ.
કાકા તમે મજાક ના કરો, કદાચ ઉઠીને ઘેર જતા રહો પાછા.
ના ના, એવું નહીં.
ચાર ઓકરાના પાસપોર્ટ મારો ને તો કદી કોઈને ખોલી શકે.
એવું છે?
ઓવ, આ તો ક્યુ પાછા.
કલાક પાસપોર્ટ ગયો.
એ ભાઈને હું દુઃખ છે હું જોઈ લ્યું હાલ જ હાખો તમે.
ના જોઈ લે.
મારું કરંટ ઈકન પોકવા દો. એ વાઈફાઈ નું એનું કરંટ ને મારું વાઈફાઈ, હા બેનો મેર આવશે તો જ મેર આવશે.
એવું છે? એવું છે. મેળ આવે તારે.
હા હા, હમણાં પોકી તમે ખાલી જુઓ સપટીમાં. વાઇફાઇ કરંટ કનેક્ટ કરી દેજે. 408 બતાવો. વેણ સોળ હેડ લાખનું.
રાખનું
હા હા, કોઈ 1.25 લાખમાં માગે તોય ના હાલું.
એવું છે?
આ વેણ નું વધાવો તો ભાઈ તમારે આટલા દુઃખ છે ને,
હા,
જે સાચું હોય સાચું કહેજો, ખોટું હોય ખોટું કહેજો.
દુઃખ દુઃખ.
સાચું કહેજો ભાઈ,
હા,
ગુલાબભાઈ, તમે કીધું ને દુઃખ છે,
દુખે છે.
આ સાઈડ આ નસ ખરી ને ઈકન દુખે છે ને.
આટલે જ દુઃખ છે.
હા, એનો હું કહી દઉં તો
હા,
તમે ઠંડુ પાણી પીધું તું?
ઠંડુ પાણી નહીં પીધું?
હા,
ના.
આ ઠંડુ પાણીનું પરિણામ છે, તમે મોનો છો?
તમે જે વાત કરી, કોઈ ઠંડુ પાણી પીતું હશે?
આ ઉધરસ ઉકા થઈ છે?
ગરમ પીવા, ગરમ ગરમ પીવા, ગરમ.
ઉધરસ કાકા ઉકા થઈ છે? ઠંડુ પાણી પીવાથી થઈ છે.
એવું છે?
તાણે અને બીજી એક વાત કહું પાછો, ઉભાળો પેલા મને વાઈફાઈ કરંટ કરવા જો.
હા, શંભુભાઈ, આ વાહપાનો વાહપાનો.
પણ તમે પૂછો કે હોટસ્પોટ કરો કે?
હોટસ્પોટ કરજો મને.
એ તો થઈ ગયું હોટસ્પોટ.
એવું છે?
આ કાકાને ડોશી પિયર જઈ છે.
હા.
એવું છે?
હા, હજી આવી નહીં.
નહીં.
ભાઈ જઈ શક નહીં જઈ?
જય સર.
જઈ છે.
હજી આવી નહીં?
ના.
એવું છે એમ ને? મારું જે હાસુ હોય હાસુ રાખજો, ખોટું હોય મને પાછું આલજો.
પાછી જાય નહીં હજી તો.
પાછી જાય નહીં.
જઈ એ જઈ.
જઈએ જઈ.
100 વર થયો.
તાણ કેટલો વાર થયો?
કરીએ હાખો પગ કનેક્ટ કરીએ. ખરું કોના માટે ખરું ને બેઠક બેહવું પડે.
એવું છે?
વાઇફાઇ કરંટ માતા લાવવી પડશે એમ. વાઇફાઇ કનેક્ટ થાય એવું નહીં એટલે કરંટ માતા લાવવી પડશે.
કરંટ કરંટ.
હા.
આનું થાપનો સરી ગયો.
એ કાકા તમે ઊંધી ઊંધી વાત ના કરો.
અલ્યા ગુલાબભાઈ બેવા ગયા શાંતિથી.
કાકા તમે ઊંધી ઊંધી વાત ના કરો.
આ તો મેં કરંટ ના ક્યાં છે એટલે થોપના પર સરી છો.
મારી માતાનું નામ વાઇફાઇ કરંટ.
એવું છે?
તમે કીધું તો ખરું ગુલાબભાઈ કે એનું નામ સાહેબ રે.
એવું છે?
તાને
અરે હું હાલ જે ધૂણતી હતી ને, જે બોલતી હતી ને, એ વાઈફાઈ બોલતું હતું.
વાઈફાઈ.
હજી કરંટ બાકી છે.
અને વસપટ કરવા કીધે.
એ બધું અમારામાં ના આવે, એ ઇન્ટરનેશનલ ફોનમાં આવે.
હા, અરે બધું જાજે આવ્યો કદાચ કરો.
ચાઇના ફોન ખરા ને, એ મો આવે.
હાલો.
હા કરીએ હાકો. હે માતાજી.
પૂછો કે પાવરે બાવરે નહીં રાખતા?
પાવરિયો.
અલ્યા ઓ ભાઈ વાળા મને બોલાવા દો.
હા,
એક છે મારા ધ્યાનમાં, પણ 500 રૂપિયા લે હ.
કઈ છો તો આપજો પૈસા, અમારે તો ચોખ્ખો થઈ જાય કે.
તમાર પાન કોઈના પાન ફોન ખરા?
ફોન તો છે મારા
મારા ફોન બોર ઉપર પડે ચાર્જિંગમાં.
હોય
ફોન હોય તો આલો ને તાન, હું
લાગે છે ફોન તો.
તો આપો.
જાગરિયાને બોલાવું.
લાગર્યો
રેડી ગરાય રેડી, ખાલી રેડી ગહન, ખાલી બે કરજો ગહન, માતા સપટીમાં ઉપડી જાય.
જોવા.
હું તાણ લાજો.
એવો છે?
લ્યો.
હું નંબર તાર પેટર્ન ફૂલ ખોલો કે અત્યારે તો લોક થઈ ગયા યાર.
લોક થઈ જાય બધા.
તાણ
ભાઈ ગુલાબભાઈ કે વાઈફાઈ કનેક્ટમાં મોકલી દો કે.
તાન.
એ તો એમાં ના થાય ને યાર. કોઈનું ખોટું નહીં કરવું કાકા.
એવું છે?
કરવું તો સારું કરવું, ખોટું નહીં કરવું.
એ સાચી વાત.
હા હલો ભાવેશ, તું ચો છે? આપડે મંદિર આવે ને ભાઈ, તારું કોમ પડતું ઘણી વાર. અલ્યા અરે રાત વાત સાચી ઠંડી ને પણ અલ્યા 200 રૂપિયા હલવરા હોય સેવાનું છે. હાર તું આય હેડ, હવે મંદિર આય જા ગાય ગાય. હાર
શું કીધું?
આવે છે ભાઈ, એક બે મિનિટમાં આવ. હાલ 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 ખાલી.
હા, તોફાન્યો છે હાના આવી જતો છે.
તુફાન તુફાન યાર, મારા કોમ માટે ને સેવા કરવા માટે હું એ સેવા કરું છું, એ સેવા કરે, મારી વાઇફાઇ કરંટ માતા ખરી ને એ સેવા કરે.
એવું છે?
જો આ બધું એનું પરિણામ, એનો બધો ગાજો વાજો. આપણો તો ખાલી મનુષ્ય અવતાર છીએ, તો જે રોતો હોય એનો હાથો મોકલવાનો.
એ સાચી વાત.
હમણાં આયો, ખાલી તમે જુઓ, મારો ફોન જાય ને તરત આવી જાય.
એવું છે?
હા, આવી ગયો, લ્યો.
આવ્યો તો ફાન્યો છે?
તુફાન જ નોમીનું છે.
એવું છે?
હા, ભાવેશ તુફાન.
હા, નતું કીધું યાર ગુલાબભાઈ યાર.
શ્યામ રમતુજી અત્યારે બોલાય યાર.
બેસ બેસ બેસ, તારું કોમ પડ્યું તું.
હા મહેમાન, આવો આવો.
આવો.
હા જો.
હેડ, આપડા તને ખબર છે કે આમાં આપણે બે શબ્દો ઘા હેડ થાય એટલે આપણે માતાને લાવીએ, બરોબર?
કશો વાંધો નહીં. હા
ભાવેશ, તું આકો રાઈ જજે હેડ.
હા, ઉભા રહો.
કાકા, તમે થોડા આગા જાઓ. એ હું દોઢ લઈ લઉં, હેડ રજા લઈ લઉં. માતાજીની બેહવાની કલમ લેવી પડે. આટલું હાલ દે માળી, એટલે તું જગ જગ જીતી જઈએ અમે. રોમ રોમ. એ મા કરંટ માતાજી.
એ આવો આવો મારી એ વાઈફાઈ કનેક્ટ આવો ને ભાઈ. એ બુઆજી આમ કરે રાત વિશે પણ તમે અર અર ચાદર ઓઢો તો કરંટ માતા આવશે ભાઈ.
ભાવેશ ભોળા, હું હારું આજ પંચું ઘેર ભૂલી ગયો છું.
તાની યાર તમે એવું તા બુઆ પાણી કરવા નીકળ્યા હતા.
એટલે હું એમને ખાલી દીવાબત્તી કરવા આવ્યો હતો ને એમ પછી એમને મોય થાક્યો તો તે પાછો ભાઈ હુઈ ગયો.
બરોબર બરોબર.
અને પાછું હું તને કહેવાને ભૂલી ગયો, તાર ઘેર પડ્યું તો હતું પણ એ તને કહેવાને ભૂલી ગયો હું.
હા ત્યાં કાકા મળે.
કાકા હાલો ને ગરીવાર
લ્યો, હું તો હાલું લ્યો. માતાજી ગમો કે ના પાડો લ્યો.
તાણ. કાકા, એ ધોયેલું તો સાકા.
તો એનું તો હેડ કે તાન.
હા, ગરબા આગા મેલતી નહીં પબ્લિક. લે ભાવેશ, ગા હેડ.
હા, નહીં યાર, રેડી કરવાનું કેવા કે તમે.
તમે
એટલે યાર અમાર તો ભાષા મેરે જ હોય ભાઈ. કાકા, અમારે તો ભાષા એ જ ગાય કે રેડી ગાય.
આ ભાઈ ગાજે જેમ.
ભાવેશ ગા ભાઈ.
એ આવો આવો મારા વીજળીના 400 વોલ્ટના કરંટ આવશે. એ મોનવીઓ, તમે દુઃખ લઈને આયા છો ને દુઃખ તાર હતા ઘેર ના મોકલું તો એ હું 400 કરંટની વોલ્ટની માતા નહીં પાવરિયા ખમા તમને.
હે માં.
હે માં ભાઈ, આ પંચવાળો ને દાદા કરંટ ના રોમ રોમ છે ભાઈ.
એ માં માં ખમા તને.
કાકા
હા.
જો, જે તમે કાકાનું દુઃખ લઈને આયા છો,
ભલે માં.
હું એવી કરંટ પાડી રહ્યું છું લ્યા. વો વાઇફાઇ કરંટ નો ખાતાનું કરંટ શું લ્યા,
ખરો ખરો.
બરોબર?
મામા
મોનવીઓ ભૂલ મોનવી કર, કોઈ દેવ ના કર.
હમ.
વાંચ્યું વાંચ્યું સાચું માં.
ખરું ભાઈ? ખરું હોય કેજો, ખોટું હોય મને પાછું આલજો લ્યા. મને માતાને રીસ છે નહીં લ્યા.
નહીં
મોનવીઓ, આ ભાઈ ને ઘરમાં એક છેલ્લો ખંડ ખરો, આમ તો એક જ ખંડારું ઘર છે
હા. હા. વાહ.
ખરું ખરું
ભાઈ. હોય તો હાસુ કેજે, અને આગળ થોડી સોપાર છે, બરોબર? હોય તો હાસુ કેજે અને ના હોય તો મને કેજે. હું કેવું લ્યા ભાઈ?
સાચું સાચું માં.
બોલતા રહો મોનવીઓ. હું એક વાઇફાઇ કરંટની માતા આઈ લ્યા.
એ માધવીઓ બોલો બોલો ન
ગુલાબભાઈ
ભાઈ.
હા.
પૂછો કે હું દુઃખ છે એના?
એ બોલો નક તમારો બોલવે
પૂછો પૂછો.
તમે ખાલી હું કીધું, ખાલી તમે સવાલનો હું સવાલ કરીને જવાબ આપો, પછી તો હું આગળ બધું પાડી રહીશું લ્યા.
કા નહીં.
હું 400 વોલ્ટેજ નો પાવર નો કરંટ શું લ્યા.
ખરો ખરો.
બોલતા રહો. હું જે કીધું એમાં હાસું છે કે જૂઠું છે એટલું તો કયો, ખાલી જવાબ આલો મને કાકા.
એ તો હાસુ છે.
હા, શું છે ને?
હા, એમ કયું છું હું.
તને ગુલાબભાઈ ખબર છે તો બોલો.
જે જોણતા હોય તો મને કયો, એમ કેવું. ભાવેશ, આપડે ઘા ભાઈ
બોલો બોલો માં. એ મોનવીઓ બોલો ન એ અત્યારે તો ઠંડી પડે માતા ધૂણ છે ઠંડી આવે છે.
ઠંડી આવે છે.
એ
કાકા,
હા.
આ શિયાળો ભલે રહ્યો, અમે તો લોકોના રોતાઓના હતા કાઢે છીએ.
વાહ.
એ વાઇફાઇ કરંટ માતા છે લે.
વાહ વાહ.
એ પેલા ભાઈનું દુઃખ જતું રહ્યું તો પગ ખંચેડીને પાછા પગ એમને એમ નીકળી જા ભાઈ બહાર.
હા. અંશરાભાઈ.
આથી મટી ગયું ને મજા ને મજા ને મજા.
મજા મજા.
હું વાઇફાઇ કરંટ મજા બોલાવ લે. હા,
સારું માતા પૂછવાનું છે, પૂછો ગુલાબભાઈ.
પૂછો લ્યા ભાઈ, પૂછો.
મારું પૂછા દો.
ઓવો તમારું જ કરતા ને
કાકા તમે ચિંતા કરશો નહીં,
હા, મારું કોઈ કહેજો.
આ તમારું જ લીધું. હું વાઇફાઇ કરંટ પોક્યો લ્યા.
હા
હા, તમારા ઘરમાં ભાઈ તમારું ડોશી બરોબર એરે પિયર જાય છે.
હા હા, નહીં જાય, નહીં જાય,
હા, હાસુ હોય તો હાસુ કહેજો લ્યા.
નહીં જાય ભાઈ.
અલ્યા હું વાઇફાઇ કરંટ કનેક્ટ કરી દીધું લ્યા.
અરે ભાઈ નહીં જાય.
અલ્યા કઈ કાકા તમે મોનો ના મોનો, હું કરંટ એવો છું કે દુનિયામાં પોકી વાળું લે.
સાચું
ભાઈ
ગુલાબભાઈ ઘેર છે.
જ્યાં છે
હું ઇન્ટરનેશનલ વાઇફાઇ કરંટ માતા છું.
કરંટ બધા આજે આ કરંટ આવે છે.
એ કાકા કરંટ નહીં કાકા, તમે મશ્કરીઓ ના કરો, મગજ ના બગાડો મારું.
ગુલાબભાઈ મસ્કે ના કરાય યાર.
આ હવે પૂછવાનો.
નકર હું ચાર વકરાનો એવો પિન મારો ને તો તમે ગમે તે કરશો ને તો કોઈ તોડી શકશે નહીં.
હા
સાચું.
આ હું વાઇફાઇ કરંટ બોલું લ્યા. મજા ને મજા.
એ બુવાજી તોરા ઊંડા ઉતરજો.
<laughs>
એ મોદીઓ હમા ખરા મળ્યા છે.
ભાઈ ભાવેશ,
એ તમે પીન મારશો તો એરા બાણ ઠોકશું લ્યા.
હા,
ભાઈ ભાવેશ, હું વાઇફાઇ કરંટ છું લ્યા.
બોલો માં. સાચું માં,
એ ગમે એટલા મારા પોણે મુઠ્ઠીઓ ભરે લ્યા, બરોબર, પણ મારા આગળ કોઈનું આવ્યું નહીં આપવાનું નહીં લ્યા.
સાચું સાચું. હા, નહીં નહીં માં.
અચ્છા,
હું દુનિયાના ઊંડા કુવાના પાતાળમાં ઉતરીને કાઢું એવી છું લ્યા. હું વાઇફાઇ કરંટ છું લ્યા.
ખબા ખબા.
હું વાસ્ફોટ આવી દે.
એ કાકા મજા નહીં, મજા નહીં લ્યા.
મજા નહીં કરતું એ તમે વાત
પણ આવે છે તો મસ્ત તો ઝાટકો લે છે.
આવે છે. મોશક તો કરંટ આવે છે પાછો.
ભાઈ ભાવેશ, ભાઈ
બોલો માં.
કરંટ ઉતરે છે.
કાકા, ઓ કાકા,
પછી ગુલાબભાઈ
હા,
આ કાકાને કોઈ વાતનું દુઃખ નહીં. તમે મારી મશ્કરી ઉડાડવા આવ્યા છો તોય હું તમને ખમાન મજા શું લ્યા.
સાચું
હું વાઇફાઇ કરંટ શું લ્યા.
શંભુભાઈ શી વાતો કરે છે?
તારો તો ઘણો દુઃખ નહીં.
તાર ગાંધો દુઃખ છે તમે વળી.
જુઓ કાકા, મજૂરી કરશો તો દુઃખ નહીં આવે લ્યા.
હા,
સાચું
તમે ઘેર બેઠા રોટલા ખાહો તો દુઃખ ને દુઃખ રહે લ્યા.
તો પગલું કહેજો, વાહ આવ્યો છે.
કાકા એ તો તમારી એમ ઉંમર થઈ, 80 વર્ષ થયો કાકા તમારે. હા શું કે ખોટું?
શેષી નહીં, 70 વર્ષ.
ના કાકા, તમારે 80 ચાલે છે.
પછી કેજી કે મોટા ભાઈ પડી
કાકા મજા નહીં, જો હું તો આજથી મજા ને મજા ને મજા કરાવું લ્યા, હું વાઇફાઇ કરંટ બોલું લ્યા.
તાકી છોકરા વાહ આવ્યો છે તાર.
ચોકન આ જો કે એ તો હેઠા પછી પડી ગયો તો.
એવું કાકા ખીલી ખટકી તો એવું તો રવાનું. ભાઈ
ખેલી નથી ભાઈ, હેઠો હતો.
ભાઈ ભાવેશ,
હેઢો હતો, હેઢો આટલો હેઢો હતો ઊંચો.
બોલો માં, બોલો બોલો.
મારું હું કેવું છે કા ભાઈ મોનવીઓને ઘેર મોકલો અને એવાને હું મજા ને મજા કહું છું.
હા મોકલે.
એ ભલે મારી વાઈફાઈ ઝાટકાની મજા કરવા આયા તોય હું એવાને મજા કહું છું.
હાચું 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 હાચું
અને આજથી એવાના લીલા લેર ને લેર ને લેર હું વાઇફાઇ કરંટ પોકી લ્યા.
હાચું હાચું હાચું.
હા, તમારાથી ચાર ડગલો મોર રોઈ લ્યા.
એ અરર માતા ભુવાજી થોડા ધોન.
ડોશી શાના આવશે?
ભાઈ
એ
મોનવીઓ,
હા,
મોનવીઓ માર માથા ભારે મળ્યા છે.
તમે ભાવેશ, આ કાકા એવો સવાલ કર્યો છે કઈ વાણી ડોશી પિયર જશે શાણા આવશે?
બોલો માં. હાચું.
અને હું કહું છું કે આજથી બે દાડા ના જવા જ્યું, હું એવો વાઇફાઇ કરંટ પોખું લ્યા અને પોકી ગયો
હા હાચું માં, હાચું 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 હાચું.
પકી ગયો.
બરોબર. અને કાલે હમાસાર આવે બરોબર કે ભાઈ પેલા છોકરાને લઈ આવજો
વાકી જઈ. હાચું
ખરું ખરું
બરોબર, અને લાવે તો માતાને વાઇફાઇ કરંટ ને સંભાળજો લ્યા.
હાચું
હું ખવાની મજા બોલું લ્યા.
ખરું ખરું ખરું.
હાચું હાચું
ખરો ખરો,
ભાઈ મોનવીઓ,
તમે મોનક પણ
માનો જ છો ને.
તે ઈવાનો અમુક કહે મારા અમુક શું કહો છો?
ભાઈ હું આમ રજા લઉં છું લ્યા ભાઈ.
પાઘડી ઉતારો ના આવે તો
હાચું.
કે જે માફ માફ કરી દેજે માગે.
હે માં,
માતા
રિચાર્જ પર વાઈફાઈ કરજો મારા મોબાઈલમાં.
અલે થઈ ગયું ભાઈ, તારા વાઈફાઈ કનેક્ટ થઈ ગયું.
થઈ ગયો
હા હા,
ગુલાબભાઈ વધારે મશ્કરી ના હોય પછી.
ડોશી જોવા કે
રેડો હેડો, મોડું થાય રેડજો.
આ શું આપો વાઈફાઈ
જો કાકા આજથી ખમાન મજા.
હેડો વાતમાં વાત કરજો હેડો.
ના
વાઈફાઈ કરંટ માતા એટલે ઓલ ઇન્ડિયામાં હેડ છે એમ.
હા પગે અકળાઈ ગયા મારે ગુલાબભાઈ.
કારણ તો આ છે આ થોપ ના પર કરંટ
એ રહ્યો જે બી કરંટ કહેવાય, આ વાઈફાઈ કરંટ માતા છે.
જે બી એવો એ મોબાઈલમાં ઉતરે
હા
અરે 400 વોલ્ટ નો છે.
હા, ગમે તેમાં ઉતરે.
એવો છે.
જો કાકા, જો આજથી ખમાન મજા તમાર હો.
જીવીએ તાન એ હા, કશું વાંધો નહીં.
અરે કાકા, ઓમાં ઓમાં તોર ફાડ્યું લઈ જાઓ, રહી જા નાખ પાછો.
ઓહ લાવો કે
અને
પાછો લેવા આવવાનું કે તમારે કોમમાં જ રહેવા દીધું હોત તો.
ના ના, મારે કોઈ જોતું નહીં, પણ આ હતા ને હતા જજો હો.
ચલો ગુલાબ હેડો. હા તાજ જઈએ છીએ કદાચ.
હા હા, થઈ ગયું,
વાઈફાઈ કરજો પાછા.
અલ્યા ગુલાબભાઈ કરજી હેડો કે
કનેક્ટ થઈ ગયું તો.
આ તો બસ ના કરો તો
વધારે મશ્કરી ના કરાય. જોઈ તો પેલા દુઃખ ના મટી ગયું, પણ આ બીજો ટોટીઓ ભાઈ જાય હેઠા પડશે તાણ.
મટી જાય ને એવું છે.